તો અહીંયા પણ અમે આ જ કહેશું કે શરણ તો આપનું જ છે, શ્રી કૃષ્ણ શરણમ. ત્યાં પણ અમારો તો આપ આશ્રય આપ જ છો. આને ભગવદ આશ્રય કહેવાય. આવું આશ્રય ટકવો કઠિન તો છે. આશ્રયની ભાવના ગમે એવા દુઃખ આવે, ગમે એવી પરિસ્થિતિ આવે, અન્યાશ્રય ન કરો. આપણને પ્રલોભન દેખાતું હોય સામે કે આ વિધિ કરો તો આમ થઈ જશે, આપણું મને લલચાઈ જતું હોય બને, પણ આવો ભગવદ આશ્રય કેવી રીતે દ્રઢ થાય? એના માટે ચાર ઉપાય, પાછા ચાર ઉપાય છે કે આવો આશ્રય દરેક પરિસ્થિતિ, કોઈ પણ પરિસ્થિતિ હોય, થોડુંક પરિસ્થિતિ નિરૂપણ પણ કર્યું છે. દુઃખ હાનૌ તથા પાપે ભયે કામાદ્ય પૂર્ણે ભક્તદ્રોહે ભક્તિ ભાવે ભક્તેશ્ચાતિ ક્રમે અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરે. ભગવદ આશ્રય રાખે. ઘણી બાબતોમાં આપણે લૌકિક કામ સિદ્ધ ન થતા હોય ત્યારે દુઃખની પરિસ્થિતિમાં આપણે આશ્રય ટકી એ ડગી જતો હોય છે. અમારે ત્યાં એક વૈષ્ણવ ઠાકોરજી ઘરમાં બિરાજે છે, એના છોકરાના લગ્ન વગેરે નહોતા થતા, આશ્રય ડગી ગયો. એ કે જ્યોતિષને જોવડાયો, જ્યોતિષ કે પિતૃદોષ છે, ગયાજી જઈને શ્રાદ્ધ કરવું પડે. તો અને ગયાજી શ્રાદ્ધ કરી દો તો આ બધું પ્રશ્ન હલ થઈ જશે, તમારો લગ્ન થઈ જાય. ત્યાં હવે એમ થઈ ગયું કે આટલા ખાલી ગયાજીનો જ ખર્ચો ને, અહીંથી ટ્રેનમાં જવું, શ્રાદ્ધ કરીને આવી જવું, અને આટલાથી જો થઈ જતું હોય તો એ છોકરાએ શું કીધું કે પુરુષોત્તમદાસ શેઠ પણ ગયા હતા ને, એ ભાવના કરીને ગયાજી જ્યાં હું પુરુષોત્તમદાસ શેઠ ગયા હતા ને, મેં પુરુષોત્તમદાસ શેઠ ગયા પહોંચ્યા જ નહોતા, પાછા રસ્તામાંથી વળી ગયા હતા. મેં કીધું પુરુષોત્તમદાસ શેઠનું નામ લ્યો, તમારો આશ્રય ડગી ગયો છે, તમારે જવું હોય તો હું ના નથી પાડતો કે તમને હવે ગયાજી વાળા જ્યોતિષે કીધું છે કે ગયાજી જશો કામ પતી જશે, ગયા શ્રાદ્ધ કરી આવો, બધા પેલાના પિતૃઓ કંઈ અતૃપ્ત હોય તો તૃપ્ત થઈ જાય. તો એ પાછો બાનું ક્યાંથી ગોતી આવે કે પુરુષોત્તમદાસ શેઠ ગયાજી ગયા હતા, એ ભાવના કરીને જી આવી એકવાર. મેં કીધું પુરુષોત્તમદાસ શેઠ ગયાજી પહોંચ્યા જ નહોતા, રસ્તામાં રીંગણા મળી ગયા, તો આપણું ગયાજી તો સિદ્ધ થઈ ગયું. ઠાકોરજી યાદ આવી ગયા કે આટલા સુંદર રીંગણા છે, ઠાકોરજીને સમર્પીએ. તો અર્ધ વચ્ચેથી પાછા આવી ગયા, ગયાજી થઈ ગયું. તો રીંગણા ખાલી જોઈ ગયા રસ્તામાં, તો ગયા, તો ત્યાં જ ગયાજી તો એનું પૂરું થઈ ગયું. તો ગયાજી તો પહોંચ્યા જ નથી. તો આપણા આવા આશ્રય આવું કંઈક બતાવે કે આટલું પ્રલોભન આવે કે આનાથી થઈ જાય. અને ગયા શ્રાદ્ધ કર્યું, એ કરી આવ્યા, ગયા શ્રાદ્ધ કરી આવ્યા, પછી તો જે ઉપાય કોઈ જ્યોતિષ બતાવે એ ઉપાય કરી લીધા. જૈન સાધુને પણ મળી લીધું, જૈન સાધુએ કંઈ ઉપાય કે આ મંત્રતંત્ર કરી દીધા એ કરાવી લીધું. અને મેં તો ત્યાં સુધી સાંભળ્યું કે એ તો કોઈ દરગાહ વરગાહ કોઈ વસ્તુ હવે મૂકતા જ નથી, તો એ ન થયા લગ્ન ન થયા. લ્યો, છેવટે ક્યાંકથી વેચાતા લઈને ક્યાંકથી પછી કંટાળીને વેચાતા આવે છે, અત્યારે કોઈ લઈ આવે છે બહારથી, તો વેચાતી કંઈક પૈસા લઈને તો મેં કીધું અન્યાશ્રય કરવાથી છેલ્લે થયું તો એના કરતાં પહેલાં વેચાતું લેવો તો અન્યાશ્રય તો ન થાય. ગયાજી ગયા તો એ ન થયું, કેટલા ઉપાય કર્યા તો ન થયું, ઓલા કે આ જ્યોતિષને બતાવો, પછી તો બધું ચાલુ થયું. ગયાજી તો ગયા પણ બધું ચાલુ કર્યું. જે ઉપાય થઈ જાય લગ્ન થવા જોઈએ બસ. સામાન્ય ક્ષુદ્ર બાબતોમાં આશ્રય છૂટી ગયો. અહીં કે પારલોકે છે સર્વથા શરણમ હરિ. ઠાકોરજી ઘરમાં વિરાજે, 2-3 પેઢીથી સેવા ચાલે અને અન્યાશ્રય ભરપૂર. પછી તો બધું જે બતાવે એ કરે, જે તોય ન થયું તો નથી લ્યો. અને છેવટે તો વેચાતી લઈને હમણાં પાછા લગ્ન કર્યા. તો આવી ક્ષુદ્ર બાબતો માટે આપણો તો ઠાકોરજીનો સંબંધ તો જન્મો જન્મનો, આલોક અને પરલોકની બાબતોમાં પણ અન્યાશ્રય ન કરવો. એની બદલે આપણે ક્ષુદ્ર લૌકિક કોઈ આવી બાબતોમાં પણ આપણે અન્યાશ્રય કરતા હોઈએ છીએ. ત્યારે આપણી કસોટી હોય છે કે આપણો આશ્રય રહે છે કે નથી રહેતો. અને એવો આશ્રય સિદ્ધ કરવા માટે શું કરવું જોઈએ? આ આશ્રયને દ્રઢ નથી એટલે આપણે આવું થાય છે, અદ્રઢ આશ્રય છે એટલે આ થઈ રહ્યું છે. દુઃખ હાનૌ તથા પાપે ભયે કામાદ્ય પૂર્ણે ભક્તદ્રોહે ભક્ત્ય ભાવે ભક્તિશ્ચાતિક્રમે કૃતે અશક્યે વા સુશક્યે વા સર્વથા શરણમ હરિ. અહંકાર કૃતે ચૈવ પોષ્ય પોષણ રક્ષણે પોષ્યાતિક્રમણે ચૈવ તથાંતે વા સતિક્રમે અલૌકિક મનોસિદ્ધૌ સર્વાર્થે શરણમ હરિ. અલૌકિક મન નથી થતું, માનસી થતી નથી, તો એના માટે ઉપાય તો છેલ્લે આ જ છે કે ભગવદ આશ્રય જ રાખવો જોઈએ. કોઈ પણ પરિસ્થિતિમાં ભગવદ આશ્રયથી વિચલિત થવું જોઈએ નહીં. તો દરેક પરિસ્થિતિમાં આવો આશ્રય કેવી રીતે રહે? કોઈ પણ ખરાબ પરિસ્થિતિ, સારી ખરાબ કોઈ પણ પરિસ્થિતિ આવી રહી છે, બહુ સારી પરિસ્થિતિ છે તો પણ ભગવદ આશ્રય ચલિત થઈ જવાય કે ત્યારે તો ઉત્સાહ આવી જાય. સુખ હોય ત્યારે પછી એકદમ ઉત્સાહની અંદર આપણે ઠાકોરજીને ભૂલી જઈએ. પછી તો પૈસા અને સંપત્તિ ને પાર્ટીઓ ને મિટિંગ ને આ અને એમાં પડી જાય, ભગવાન ભૂલાઈ જાય કે આ તો બધું સુખ છે, મારા પુરુષાર્થથી થયેલું, આપણે ખૂબ મહેનત કરી રહ્યા છે, મહેનત કરતા જાય, કમાતા જાય, ત્યારે આપણે ભગવાન ઠાકોરજીને ભૂલી જઈએ. આશ્રયની ભાવના ત્યારે પણ ઉત્સાહમાં પણ આશ્રય એ ચૂકાઈ જાય છે. અને અશક્ય બાબતોમાં આપણે એકદમ નિરાશ થઈ જઈએ અને અન્યાશ્રય કરવામાં પ્રેરિત થઈ જઈએ. બે પરિસ્થિતિ આપણને હાનિકારક હોય. દરેક પરિસ્થિતિમાં આપણે ભગવદ આશ્રય આપણો ટકી રહે, ભગવદ આશ્રયની ભાવનામાંથી આપણે ચલિત ન થાય, એના માટે શું કરવું જોઈએ? તો એના માટે પણ ક્રમિક રીતે એનો વિકાસ કરવો જોઈએ. એ ક્રમિક વિકાસ કેવી રીતે થાય? તો પહેલો ઉપાય કે અષ્ટાક્ષર મંત્રની મનથી ભાવના કરવી કે હે પ્રભુ, હું આપની શરણે છું, અને મુખથી બોલવું શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ એવમ ચિત્તે સદા ભાવ્યમ વાચા ચ પરિકીર્તયેત. વાણીથી બોલવું. અષ્ટાક્ષર બોલવાનું એટલા માટે કીધું છે, અષ્ટાક્ષર મંત્ર આપણો ભગવાનને પ્રસન્ન કરવા માટે નથી.
અષ્ટાક્ષર બોલશું એટલે ભગવાન પ્રસન્ન થઈ જાય એવો કોઈ મંત્રાધીન દેવ આપણો ઠાકોરજી નથી. અષ્ટાક્ષરથી ભગવાન પ્રસન્ન થશે, કોઈ સિદ્ધિ મળી જશે. આખો ગ્રંથ ગુસાઈજીના નામે ચાલે છે ને કે ક્રથી પાપનું શોષણ થાય, શ્રીથી સંપત્તિ પ્રાપ્ત થાય, શ્ણ જે છે આદિદૈવિક આધ્યાત્મિક એ ત્રણ તાપને દૂર કરે, એ જન્મ મરણનું ચક્ર શથી છૂટે, રથી જ્ઞાન પ્રાપ્ત થાય, ણથી ભક્તિ પ્રાપ્ત થાય, મથી ગુરુમાં પ્રીતિ થાય, બીજા મથી સાયુજ્ય થાય. આ ગ્રંથને ગુસાઈજી નામે આખો સંસ્કૃતમાં ગ્રંથ છે અષ્ટાક્ષર મંત્રાર્થ નિરૂપણ, એ ગુસાઈજી નામે કહેવામાં આવે છે. પણ ગુસાઈજી આવું ક્રનું આ, શ્ણનું આ, આનાથી આ થાય, આનાથી આ થાય, એ ગુસાઈજીનો શું કામ ગ્રંથ નથી? પહેલાં જ લખ્યું કે શ્રીનો પાઠ કરવાથી સંપત્તિ પ્રાપ્ત થાય, લક્ષ્મી પ્રાપ્તિ થાય શ્રીથી. એ જ ગુસાઈજી ભક્તિ હંસમાં એમ આજ્ઞા કરી રહ્યા છે કે ભગવાન નામ પણ જો કોઈ કામનાથી લેવામાં આવતું હોય તો એ અન્યાશ્રય છે. કારણ કે પુરુષોત્તમનો સંબંધ રહેતો નથી, ત્યાં પછી વિભૂતિ રૂપ થઈ જાય છે, ત્યાં કૃષ્ણ ત્યાં પુરુષોત્તમ નહીં. જો શ્રી કૃષ્ણ શરણમ બોલવા તમે કોઈ કામનાથી બોલતા હો કે આ કામ મારું સિદ્ધ થાય એટલા માટે હું અષ્ટાક્ષરનો જપ કરું, ઘણા એમ કે બીજા દેવી દેવતાનો જપ કરવો અન્યાશ્રય, તો અષ્ટાક્ષરનો જપ કરી એનાથી કામ સિદ્ધ થતું હોય તો. એક વિદ્યાર્થી મારી પાસે આવ્યો, મને કે દસમામાં 2 ટ્રાય થઈ અને એક બેટીજીએ મને વાકપતે નમ એવો મંત્ર આપ્યો કે આના તારું પાસ થઈ જાય, પણ 2 વાર ફેલ થયો. હવે તમે કંઈક મંત્ર આપો. મેં કીધું ભણવા માંડો, બાકી વાકપતે નમથી કાંઈ નહીં થાય ને બીજા કોઈ મંત્રથી કાંઈ નહીં થાય. અભ્યાસ કરો, ભણવામાં ધ્યાન દો, મંત્ર જપવાથી કાંઈ એના માટે આ મંત્ર વાકપતે એ સર્વોત્તમજીનો મહાપ્રભુજીનું નામ છે અને એનો ઉપયોગ તો વિનિયોગો ભક્તિયોગ પ્રતિબંધ વિનાશને છે, ભક્તિયોગમાં આવતા પ્રતિબંધના વિનાશ માટે છે. એમાં કોઈ દસમા ધોરણની પરીક્ષા પાસ કરવા માટેનો આ કોઈ મંત્ર જ નથી વાકપતે નમઃ. એટલો ટાઈમ એમાં બગાડો એના કરતાં પુસ્તક વાંચ, તમારે જે દસમાનો જે કોર્સ હોય એ વાંચન કરવું જોઈએ અને એનાથી આ પરીક્ષામાં મંત્ર આ છે, ભણવા માંડવું જોઈએ. એટલે આવા ખોટા મંત્રથી પણ અન્યાશ્રય થાય છે. આપણા મંત્ર છે, ચાલો વાકપતે નમઃ શ્રી મહાપ્રભુજીનું નામ છે, પણ મહાપ્રભુજીનું નામ પણ લૌકિક કામનાથી લેવું એ અન્યાશ્રય છે. શ્રી ગુસાઈજીના મતે અન્યાશ્રય છે. એ ભક્તિ અંશમાં શ્રી ગુસાઈજી જ આજ્ઞા કરે છે. તો આ ગ્રંથ ગુસાઈજીનો કેવી રીતે હોય કે એમાં લૌકિક બાબતો લખેલી છે કે પાપનું શોષણ થાય ક્ર બોલવાથી, ક્ષણથી આદિદૈવિક આધ્યાત્મિક આદિભૌતિક ત્રણેય તાપ દૂર થાય. તો દુઃખને દૂર કરવા માટે અષ્ટાક્ષર નથી.
કે લૌકિક સુખની પ્રાપ્તિ માટે અષ્ટાક્ષર નથી. અષ્ટાક્ષર મંત્ર ભગવાનને પ્રસન્ન કરવાનો મંત્ર નથી કે અષ્ટાક્ષર જપશો એટલે ભગવાન પ્રસન્ન થઈ જશે. અષ્ટાક્ષર મંત્ર આપણી શરણાગતિને દ્રઢ કરવા માટે જ છે કે દરેક પરિસ્થિતિમાં આપણી શરણાગતિનો ભાવ દ્રઢ થાય એટલા માટે અષ્ટાક્ષર મંત્ર છે. અષ્ટાક્ષર મંત્ર ભગવાનને પ્રસન્ન થઈ જાય, બીજા મંત્ર જપીએ એમ પ્રસન્ન થાય, આપણું કામ સિદ્ધ થઈ જાય, પ્રભુ આપણી પર એકદમ પ્રસન્ન રહે કે અષ્ટાક્ષર મારો મંત્ર જપે છે. ભગવાનને એવી અપેક્ષા, આપણા ભગવાન પુરુષોત્તમ પ્રભુ એને એવી અપેક્ષા નથી, પણ આપણને શરણાગતિનું ભાન રહે કે હું પ્રભુની શરણમાં છું, એ ભાન આપણને નિરંતર બન્યું રહે એના માટે આપણે જપવું જોઈએ અષ્ટાક્ષર, એના માટે અષ્ટાક્ષર બોલવું જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ બોલતા રહેશું તો આપણા અંદર બોધ પણ રહેશે કે પ્રભુની હું શરણમાં છું. અષ્ટાક્ષર મંત્રનો આટલો જ ઉપયોગ છે. આના સિવાય બીજો કોઈ પણ ઉપયોગથી અષ્ટાક્ષર કોઈ લેવા માંગતું હોય તો એ અષ્ટાક્ષરથી અન્યાશ્રય થઈ શકે છે, જો લૌકિક કામનાઓથી લેવામાં આવે તો. પણ જે પણ પરિસ્થિતિ છે એમાં હું પ્રભુની શરણે છું, એ જે ભાવના છે એ અષ્ટાક્ષરથી આપણી દ્રઢ થાય એટલા માટે આ મંત્ર આપણે બોલીએ છીએ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. પણ જે બાળક જે મમઃ જે ધૂન બોલે છે અષ્ટાક્ષરની, શ્રી કૃષ્ણ શરણમ મમ, એ ધૂન શું કામ બેસાડી છે એ જોવાની ખૂબી છે. શ્રી કૃષ્ણ શરણમ મમઃ એમ બોલે છે અને એ શું કામ બેસાડી છે ખબર છે? એમના ફૈબા જે છે એ જીવન મરણ વચ્ચે એવી પરિસ્થિતિમાં ક્રિટિકલ પોઝિશનમાં છે. એમના અત્તાજી, અમારે ત્યાં અત્તાજી કે ફૈબાના અત્તાજી કે, તો એમના જે અત્તાજી છે એ બહુ ક્રિટિકલ પોઝિશનમાં લગભગ 2 મહિના થઈ ગયા છે અને સંપૂર્ણપણે એ એવી કોમા જેવી હાલતમાં છે. અને એમને આ દીર્ઘ આયુષ્ય માટે એમણે આ અખંડ મંત્ર જાપનું આયોજન કરેલું. વૈષ્ણવ બધાએ મળી અને આપશ્રીની અખંડ દીર્ઘાયુષ્ય માટે અખંડ અષ્ટાક્ષરનો જપ, એ પાછો મમઃ વાળો, શ્રી કૃષ્ણ શરણમ મમઃ. તો અષ્ટાક્ષર બોલવું એ અન્યાશ્રય રૂપ છે, કારણ કે દીર્ઘાયુષ્ય માટે કરી રહ્યા છે, શરણાગતિ માટે નહીં. ભગવત શરણાગતિનો ભાવ દ્રઢ થાય એટલા માટે નથી કરી રહ્યા, પણ એ દીર્ઘાયુષ્ય માટે કરી રહ્યા છે, એમના અત્તાજીની દીર્ઘાયુષ્ય માટે. એટલે જે એ પોતે અન્યાશ્રય રૂપ થઈ ગયો. અષ્ટાક્ષર મંત્ર પણ અન્યાશ્રય થઈ શકે છે કે જો એનો હેતુ કોઈ લૌકિક હોય, કોઈ કામનાવાળો હોય. એટલે અષ્ટાક્ષર જે છે એ કેવલ શરણાગતિને દ્રઢ કરવા માટે, શરણાગતિનું અનુસંધાન રાખવા માટે, ભગવત શરણાગતિને દ્રઢ કરવા માટેનો પહેલો ઉપાય છે મુખથી અષ્ટાક્ષર મંત્ર બોલવું, મનથી એની ભાવના કરવી. બીજો ઉપાય છે અન્યસ્ય ભજનમ તત્ર સ્વતો ગમનમેવ ચ પ્રાર્થના કાર્ય માત્રે બી તતો અન્યત્ર વિવર્જયેત. આપણા પ્રભુ સિવાયના, આપણા જે ઠાકુરજી કૃષ્ણ સિવાય અન્ય કોઈ દેવી દેવતાઓના મંદિરોએ સામે ચાલીને જવું, એમની પ્રાર્થના કરવી, કંઈક માનતા કરવી, પ્રસાદ ગ્રહણ કરવો, કોઈ કામનાથી એમને દર્શનાર્થે જવું એ અન્યાશ્રય રૂપ છે. એ ત્યાગ કરવો એ બીજો ઉપાય છે. મુખથી અષ્ટાક્ષર બોલવું. બીજો ઉપાય છે કે બીજા કૃષ્ણ સિવાયના અન્ય વિભૂતિ રૂપો દેવતાઓ એમના અન્યાશ્રયનો ત્યાગ કરવો. હવે આપણે માનીએ કે કૃષ્ણ સિવાયના દેવી દેવતાઓનો ત્યાગ બતાવ્યો છે તો આપણે હવેલી તો જઈ શકાય કે ન જઈ શકાય? તો એ સિદ્ધાંત વિરુદ્ધ, મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ જે હવેલીઓ છે ત્યાં કૃષ્ણ બિરાજતો નથી. પહેલી વસ્તુ છે કે ત્યાં કૃષ્ણનું રૂપ જે છે એ કૃષ્ણ રૂપ નથી. ત્યાં એનું એક ભગવાનના ત્રણ પ્રકારથી રૂપ છે. પુષ્ટિ માર્ગની રીતે જો ઠાકોરજી બિરાજતા હોય ત્યાં સાક્ષાત પુરુષોત્તમ, પુષ્ટિ પુરુષોત્તમના રૂપમાં બિરાજે. અને મર્યાદા માર્ગી ઉપાસના પદ્ધતિથી જો પૂજા અર્ચના થતી હોય ત્યાં એ રૂપ જે છે એ વિભૂતિ રૂપ હોય છે. અને જો કમાવા માટે ભગવાનના નામનો ધંધો કરવા માટે કોઈ ભગવાનના સ્વરૂપને રાખવામાં આવ્યો હોય ત્યારે એ ભગવાનનું એક આસુરી રૂપ હોય છે. રૂપ ત્રણેય એના જ છે. મર્યાદા માર્ગી પૂજા અર્ચના કરે ત્યાં વિભૂતિ રૂપ છે. પુષ્ટિમાર્ગી ભાવથી તમે ઘરમાં સેવા કરો ત્યારે એ સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમ રૂપ, નંદનંદન રૂપ છે. અને જ્યારે કમાવા માટે એનો ઉપયોગ કરવામાં આવે ત્યારે એ આસુરી રૂપ છે. તો હવે કૃષ્ણ તો છે નહીં, અને કૃષ્ણ ન હોય તો પછી એના દર્શનાર્થે જવું એ પણ અન્યસ્ય ભજનમ તત્ર સ્વતો ગમનમેવ ચ પ્રાર્થના કાર્ય માત્રેપી તતો અન્યત્ર વિવર્જે.